મેં તો કોણ કોણ આવ્યા અહીંયા?
આરુ, હું, ટંટુ, મેટુ,
આ નવું માણા કોણ આવ્યા જ આવ્યું તમારે ત્યાં?
સંજુ.
હારુભાઈ આવ્યો, એને લઈને આવ્યા. શું જોયું હમણાં તમે?
અમે આરુ.
હરણ ક્યાં હતું?
સંજુ તે શિવઈ આરુ
ડુંગર ઉપર હતું.
બધા.
એ શું ખાશો?
બબલુ.
બબલું. હે, કેમ નિશાળે નહોતા ગયા?
ગાથા.
કોણ તું જાશો ભણવા?
હા.
ક્યાં જાશો?
પણ મને નીચે જવું હતું.
હે?
મને નીચે જવું હતું કારું.
રજા પડી ગઈ? 5:30 રજા પડી ગઈ.
હા, હું જાઉં. તું કઈ બોલતી ને બો.
સરસ મજાનો નજારો છે. એવું કુદરતી વાતાવરણમાં જે મોર આવ્યા છે, ખૂબ જ મોર છે આજુબાજુમાં, પણ થોડાક દૂર છે તે. નાના મોટા પક્ષી બીજા પણ આવેલા છે.
ખાઈ જા ને. અરે કઈ મૂકે. મોર. અમને બે રહ્યા, અમે બે છે, પછી એક આમે પડ્યો છે સામે. તો અમે મોર અને ચાર, ચાર ને પાંચ, પાંચ મોર છે, પાંચ મોર છે. કાળું ઝબલું. શું જોવા છે? કેટલા મોર છે? પાંચ મોર તો છે. જોવા છે મોર? અહીંયા ઊભી થા.
શું છે?
હરણ હરણ.
ભાગ્યું?
હા.
ભાગી ગયું.
વાગી ગયું.
હું હતું આમ, હું જોવો છો? હે, કઈ બાજુ રણ વી ગયું?
હા.
ક્યાં? બે હતા?
હા.
મોરલા બોલે છે ને ક્યાંક?
મોર આમ બોલે.
એવું છે ને. દીપડો આમ રહે છે. દીપડો આવશે તો શું કરશો?
ભાગી જાવ.
ભાગી જવાનું. પકડી ન લે બોચી કોકની. દીપડાની બીક લાગે તને? શું ખાઈ જાય તને દીપડાની બીક?
મને નથી ખાતું.
તને મેં તો બીક લાગે દીપડાની?
નહીં.
નહીં. કોણ હારું ભાઈ આવ્યો એટલે?
હા.
હારું ભાઈ દીપડાને મારી નાખે એવો લાગે હો.
નહીં.
ઓહ, કેટલા જંગલમાં લોકો આવી ગયા છે ઊંડા. હવે બહાર કેમ નીકળશે કોને ખબર, કારણ કે બહુ ઊંડા આવી ગયેલા છે આ લોકો. દીપડાનો વિસ્તાર હાવ નજીક છે. અહીં હરણ બરણ બહુ છે બધું. હાલો હાલો, એ વી આવો.
ધીમે ધીમે હાલજો. હાલો હાલો. હું ધીમે ધીમે હાલું છું.
અમને હું જંગલમાં રહી રહ્યો છું. જવું છે? હા, ઓલા પણ જંગલમાં.
એ ઇંકોર જામા દીપડો છે બખોલામાં.
અરે ઉપર, નીચે નહીં, ઉપર નહીં, નીચે.
હા સંજય, હા રોજ આવશું. હાલો બધા.
કાંટા પડી ગયા સોપલામાં. કાઢવા મનો.
કૂદે છે, કૂદે છે.
હારું ને રોજડા જોવાનું.
આ જો રોજડા.
લઈ લે હારું થોડોક વિડીયો ટૂંકો ટૂંકો 15-20.
છે રોજડા, તમે જોઈ રહ્યા છો.
ચાલુ છે ને? આવે છે ને પાછું?
હા, ઝૂમ કરી દઉં. જો જોઈ રહ્યા છો તમે.
જવા દો.